રમત રમતમાં હત્યા કે પછી યુવતીનું પ્રકરણ? સગીર વયના મિત્રએ જ કરી હત્યા. દલિત યુવાનના મર્ડરની કહાની સાંભળો. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે ધોરાજીના નાના પરબડી ગામે એક દલિત યુવાનની હત્યાનો મામલો સામે આવ્યો છે. જોકે ઘટનાની વાત કરીએ તો વિમલ સાગઠિયા, જે 25 વર્ષનો એક યુવાન હતો, તે મંગળવારે રાત્રે 8 વાગ્યાના અરસામાં ઘરેથી નીકળ્યા બાદ બુધવારે વહેલી સવારે ગામની સીમ વિસ્તારમાં આવેલી સુરાપુરા દાદાની ડેરી પાસે તેમને મૃત હાલતમાં મળી આવ્યો હતો. જોકે લાશ જોતા જ તેની હત્યા થઈ હોવાનું માલુમ પડ્યું હતું, કારણ કે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે તેના ગળાના ભાગે ઈજા કરવામાં આવતી હોય તેવું જણાઈ આવ્યું હતું. આ મામલાને લઈને પોલીસમાં ફરિયાદ નોંધાવી દેવામાં આવે છે, પરંતુ પોલીસ પહેલાથી જ કામમાં આ દલિત યુવાનની મોતના મામલાને લઈને કાર્યવાહીમાં ઢીલ કરતી હોય તેવું લાગી રહ્યું હતું. અને બીજી તરફ પરિવારના લોકો જ્યાં સુધી હત્યારો ન પકડાય ત્યાં સુધી કોઈ જ વ્યક્તિ આ લાશનો સ્વીકાર કરવાનો ઇનકાર કરી રહ્યા હતા. જે બાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી એક સગીર વયના યુવાનની ધરપકડ કરી લીધી છે. બાદમાં પરિવાર તેમના પર કાર્યવાહી થશે તેની વાત અને તેમની બાહેધારી લીધા બાદ લાશનો સ્વીકાર કરે છે. જોકે સમગ્ર મામલાને લઈને પોલીસ શું કહી રહી છે, સાંભળો.
ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના નાની પરબડી ગામના જે ફુલઝર નદીનો કાંઠો છે ત્યાં સાગઠિયા પરિવાર સુરાપુરા બાપાનું મંદિર છે, ત્યાં એક હત્યાનો બનાવ બનેલ છે. તે આધારે મરણ જનારના માતાશ્રી દુધીબેન ઉકાભાઈ સાગઠિયાએ પોલીસ રૂબરૂ ફરિયાદ આપેલ છે કે તેમના દીકરાને કોઈ અજાણ્યા શખ્સોએ અન્ય કોઈ કારણસર મારી નાખેલ છે. તે આધારે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ તેમજ સાહેબોના નિવેદન લઈ અને તપાસ પૂર્ણ કરેલ છે અને તપાસ અંતે આરોપીને હસ્તગત કરેલ છે. આરોપી કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોર છે, તેને યોગ્ય કાર્યવાહી કરી અને પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, હત્યા કેવી રીતે કરવામાં આવી?
હત્યામાં અત્યારે પ્રાઇમરી એમને જે જગ્યા ઉપર અને એફએસએલની તપાસણી થઈ છે તેના આધારે અને જે એનું ઇન્ક્વેસ્ટ ભરવામાં આવ્યું છે તેના આધારે ડૉક્ટરના પ્રાઇમરી અભિપ્રાય પ્રમાણે તેનું ગળું દબાવી અને મૃત્યુ નિપજવામાં આવેલ છે.
સાહેબ, હત્યાનું કારણ શું?
હત્યાનું કારણ અત્યારે જે પ્રાઇમરી એમણે કીધું છે એ એમને જે કેફી પદાર્થ પીવા બંને બેઠા હતા ત્યારે કોઈ પણ કારણસર માથાકૂટ થઈ છે, એના આધારે એમણે જે એની પાસે પ્લાસ્ટિકની દોરી હતી એ દોરી લઈ અને એનું ગળું દબાવીને જ્યાં સુરાપુરાની જે મઢુલી છે તેની બાજુમાં એને કેફી પદાર્થ પીવડાવી અને આ રીતે મૃત્યુ નિપજાવેલ છે. હજી ઇન્ટ્રોગેશન ચાલુ છે, વધુ કારણો જણાઈ આવે જણાવવામાં આવશે.
આરોપીનો ગુનાહિત શું છે?
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ સુધી જણાયેલ નથી. કાયદામાં રહેલ સંઘર્ષ છે, કાયદાના સંઘર્ષમાં રહેલ જે કિશોર છે તે આરોપી તરીકે.
બનાવ અંગે વાત કરવામાં આવે તો પ્રાથમિક દ્રષ્ટિએ બંને મિત્રો દારૂ પી રહ્યા હતા અને કદાચ યુવતીનું પ્રકરણ પણ હોઈ શકે, જેના કારણે બોલાચાલી થઈ હશે અને બંને યુવકોની વચ્ચે ઝપાઝપીમાં આ મર્ડર થયું હોય. જોકે આ સગીર વયના યુવાને કોઈ અન્ય સહાય લીધી છે કે કેમ અને કોઈ અન્ય પણ આ કાંડની અંદર સંડોવાયેલું છે કે કેમ તેને લઈને પોલીસ હાલ તપાસ કરી રહી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.